રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube channel Babra તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, તમને દરરોજ અમે આવો અતનવીન મતલબમાં નવો વિડીયો તમને મોકલતા હોઈએ છીએ યુટ્યુબના માધ્યમથી, અમે તમને ફેસબુકના માધ્યમથી તમને અમે નવું જણાવતા હોઈએ, એવું જ આજે ફરીથી એક નવું જાણવા જેવું મળે એવું હું તમારી માટે એક માહિતી લઈને આવી રહ્યો છું. એ ખેડૂતનો મારો એક હિત છે કે ખેડૂત ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેવી રીતે મેળવે એની માટેથી હું આ કાર્યરત રહું છું. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીએ તો ચણાના પાકમાં પિસ્તાલીસ દિવસે શું માવજત કરવી, ફાલફૂલ વધારવા કઈ દવાનો ઉપયોગ કરવો અને અને ફાલ ફૂલમાં એને શું કાળજી લેવી તેની હું વાત કરવા જઈ રહ્યો છું. કે ખેડૂત ભાઈઓ, આ વર્ષે આપણે વાત કરીએ તો ગુજરાતમાં બહોળા પ્રમાણમાં ચણાનું વાવેતર થયું છે. ચણાનું વાવેતર થયું છે અને વાતાવરણ જોતા પણ સારું લાગે છે. તો અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે ચણામાં ઉત્પાદન આ વખતે સારામાં સારું રહેશે. પણ અમુક ખેડૂત ભાઈઓને એવા પ્રશ્ન હતા કે હિરેનભાઈ, તમે મને ત્રીસ દિવસના વોટર સોલ્યુબલ ખાતરની માહિતી આપી હતી ચણામાં, તો એવી રીતે અમારે અત્યારે પિસ્તાલીસ દિવસ પચાસ દિવસના ચણા થયા છે હિરેનભાઈ, તો એમાં અમે શું કર્યું કે એમાંથી અમને ઉત્પાદનમાં વધારો આવે અને શું એમાં કાળજી લેવી તે, કારણ કે ઘણા ખેડૂત ભાઈઓ એવું કહેતા હતા કે અમે પોપટા તો બંધાય છે પણ એમાં દાણો નથી ચડતો. તો એની આપણે પણ થોડીક વાતો હોઈશું અને થોડીક એ બી વાત કરીશું કે એના ફાલફૂલ વધવા કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો આપણે વધારે સમય લેવો નથી અને આપણે માહિતી તમને હું આપવા માંડું, કારણ કે વધુ સમય લેશું તો વિડીયો થોડોક લોંગ બની જશે. તો વાત કરીએ કે ચણામાં પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોય કે પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોય તો ખેડૂત ભાઈઓ કઈ ફૂલ ફાલ વધારવા દવાનો ઉપયોગ કરવો. તો વાત કરીએ પિસ્તાલીસ દિવસના ચણા થયા હોય, તમને ફૂલ જો દેખાવા લાગ્યા હોય તો જ ફૂલ ફાલ વધારવાની દવાનો ઉપયોગ કરજો. પિસ્તાલીસ દિવસના ચણા થયા હોય, ફૂલ દેખાવા લાગે તો જ એનો દવાનો ઉપયોગ કરવો પડશે. હવે વાત કરું દવામાં, તો અત્યારે માર્કેટમાં ઘણી દવાઓ આપણને જોવા મળે છે. કે વાત કરીએ તમે જાણીતા હોય તો સિઝન્ટાનું કલ્ટા છે, ધનબંધનું ઋતુજા છે, પછી વાત કરીએ તો ચમત્કાર છે ધરારા કંપનીનું, ગોદરેજ કંપનીનું ડબલ છે. ઘણી કંપનીના આવા ફૂલ ફળ વધારવા માટે દવાઓ મળે છે માર્કેટમાં. તો આપણે વાત કરીએ કે કઈ દવા વાપરવી અને એનો કેટલો ડોઝ છે, પંદર લીટર પાણીમાં એનો કેટલો ડોઝ છે એ પણ હું તમને જણાવીશ સાથે. તો પહેલી વાત કરીએ તો જો તમારે ફૂલ ફાલ લાવવા હોય તો ઘરડા કંપનીનું ચમત્કાર તમને ફોટોમાં બાજુમાં દેખાતું હશે અને હું તમને બતાવી પણ દઉં. તો ઘરડા કંપનીનું ચમત્કાર આવે છે, ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. પંપે વીસ થી પચીસ એમએલ, પંદર લીટર પાણીમાં વીસ થી પચીસ એમએલ નું માપ છે આનું. આ છાંટવાથી ચણામાં ફૂલ ફાલ સારા જોવા મળશે તમને. બીજી વાત કરીએ તો ધર્મજ કંપનીનું જે ઋતુજા આવે છે એમાં એમિનો એસિડ્સ એન્ડ વિટામિન્સ આ ટેકનિકલ આવે છે. તમે આનો ઉપયોગ કરો, પંપે વીસ પચીસ એમએલ નાખીને આનો ઉપયોગ કરો તો પણ ખેડૂત ભાઈ તમને ફૂલ ફાલ સારા જોવા મળશે. અને તમે આ જાણો છો ધર્મજનું ઋતુજાનું. એવી જ એક પ્રોડક્ટ એ ક્રિપ્ટો કંપનીનું બ્રાઉની આવે છે, એમાં એમિનો એસિડ્સ એન્ડ વિટામિન્સ આવે છે. પણ આ ઋતુજા કરતાનું માપ ઓછું છે, આ દસ એમએલ જ નાખવાનું છે પંપ, દસ એમએલ પંપે નાખવાનું છે. પણ રિઝલ્ટ ઋતુજાની બાજુમાં છાંટી દેવાની ખેડૂત ભાઈઓ છૂટ તમને, હું એટલી ગેરંટી લઉં છું આની. હવે બીજી વાત કરીએ તો ગોદરેજ કંપનીનું ડબલ જ્યાં હોર્મોન ક્લોર હોર્મોન્સ ક્લોર આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા, એ પંપે દસ થી પંદર એમએલ નાખીને તમે છંટકાવ કરો તો પણ તમારે સારા ફૂલ ફાલ જોવા મળશે. હવે બીજી વાત તો સિઝન્ટા કંપનીનું કલ્ટાર તમને સ્ક્રીનમાં દેખાતું હશે અને હું રિયલમાં તમને બતાવી દઉં કે સિઝન્ટા કંપનીનું કલ્ટાર આવે છે. આમાં ટેકનિકની વાત કરીએ તો પેક્યુટેબાઝોલ ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં આવશે. આનો ઉપયોગ જો તમારા ચણા વૃદ્ધિ વધી ગઈ હોય કે વિકાસ એનો વધારે થઈ ગયો હોય તો જ આનો ઉપયોગ કરવો, કારણ કે આ એવી ટેકનિકલ છે કે તમે એને છાંટશો તો તમારા ચણાને પંદર દિવસ સાફ સ્ટોપ કરી દેશે અને ફૂલ ફાલ લગાડવામાં કામ કરી છે. હવે વાત કરી કે સિઝન્ટાનું કલ્ટાનું માપ પંદર લીટર પંપમાં, તો પંદર લીટરમાં એને પાંચ એમએલ નાખવાનું છે ખેડૂતભાઈ. કેટલું? પાંચ જ એમએલ ખાલી.
હવે વાત કરીએ તો ઘણી કંપનીના પેક્યુટેબાઝોલ ચાલીસ ટકા આવે છે. મારી પાસે અત્યારે ક્રિપ્ટો કંપનીનું છે કાબોલી, ક્રિપ્ટો કંપનીનું કાબોલી છે પેક્યુટેબાઝોલ ચાલીસ ટકા. આનું માપ પણ પંદર લીટર પંપમાં પાંચ એમએલ નાખવાનું છે. પંદર લીટર પંપમાં પાંચ એમએલ. પણ તમને મેં કીધું એમ બહુ વધારે વિકાસ થઈ ગયો હોય તો તમે પંદર દિવસ એમ લાગે કે હવે ચણા વધમાં ચડી ગયા છે તો તમે સિઝન્ટાનું ખલતા છે કે ક્રિપ્ટો કંપનીનું કાબોલી છે, મતલબ ગમે કંપનીના તમે પેક્યુટેબાઝોલ ચાલીસ ટકા લ્યો અને ઓછો તમારે પાંચ એમએલ નાખી અને એનો છંટકાવ કરવાનો રહેશે. ફૂલ ફાલ તમને આમાં જોરદાર અને સારામાં સારા તમને આમાં જોવા મળશે. પ્લસ કે હું વધારે રિકમેન્ડેશન કરું તો ધર્મજ કંપનીનું ઋતુજા અથવા ક્રિપ્ટો કંપનીનું બ્રાઉનનું હું તમને વધારે કહેવા માંગુ છું, કારણ કે આ તે ઊભા નથી રહેતા, ચણા ચાલુ જ રહેશે એનો વિકાસ, સાથે ફૂલ ફાલ પણ લાવવામાં મદદ કરશે. એટલે ખોટા ચણા ઊભા ના રહે અને ફૂલ ફાલ લાવવામાં ચાલુ રહે તો તમારે ઉત્પાદનમાં પણ ઘણો ફેર પડશે. હવે વાત કરીએ તો આ તમે હિરણભાઈ એમ કહેતા છે કે તમે આ જણાવો છો તો આમાં સાચે ફૂલફાલ આવી જશે? ખેડૂતભાઈ, જો તમે ફૂલફાલની દવા છાંટો તો તમને ઉત્પાદનમાં હું એમ તો તો પંદરથી વીસ ટકાનો તમને ફેર જોવા મળશે. જો તમારે વીસ મણ ચણા થતા હોય તો તમારે બાવીસ ત્રેવીસ મણ ચણા ઉતરે, તો ત્રણ મણ ચણાના વધારે તમારે વીજે ઉત્પાદન આવે. હવે વાત કરીએ કે ફૂલફાલ વખતે શું કાળજી લેવી જોઈએ, તો વાત કરું તો જીરો બાવન ચોત્રીસ જે પિસ્તાલીસ દિવસે આપણે છંટકાવ કરવાનું કીધું છે, જીરો બાવન ચોત્રીસ નો તમે છંટકાવ કરો તો પણ એ ફૂલ ફાલમાં લાવવામાં મદદ થશે ખેડૂત ભાઈ. પછી તમે કંપનીનું તમે લઈ શકો છો, તમે એપ્રોનું લઈ શકો, સરદારનું લઈ શકો, વનિતા કંપનીનું લઈ શકો, સે વાળાનું લઈ, ગમે કંપનીનું લ્યો, પણ જીરો બાવન છોતેર નો એકવાર તમે ખેડૂત ભાઈ છંટકાવ કરજો. કારણ કે આપણે આની પહેલા એક વિડીયો બનાવ્યો તેમાં પણ તમને મેં જીરો બાવન ચોત્રીસ નું અને સાથે મિસ માઇક્રો ન્યુટ્રન્સનું મેં રિકમેન્ડેશન કર્યું હતું, કારણ કે આજથી તમને પણ ઘણો ફાયદો જોવા મળશે. હવે વાત કરું તો ઘણા ખેડૂત ભાઈઓને એવા પ્રશ્નો હતા કે હિરણભાઈ આપણે ફૂલ ફાલ આવી જાય છે, પોપટા બંધાઈ જાય છે, પણ એમાં દાણો નથી બંધાતો, એ ખાલી પોપટા રહી જાય છે. તો આની માટે તમારે જ્યારે તમે ઝીરો બાવન ચોત્રીસ છે તે તોય પણ ફૂલ ફાલની દવા તમે છાંટતા હો ત્યારે તોય પણ તમનીનું બોરોન વીસ ટકા આવે છે, તેનો પંપે વીસ થી પચીસ ગ્રામ નાખીને એનો છંટકાવ ફરજિયાત કરવો.
પંદર લીટર પાણીમાં વીસથી પચીસ ગ્રામ નાખીને એનો છંટકાવ ફરજિયાત કરશો, કારણ કે બોરોનની ડેફિશિયન્સી મતલબ બોરોનની ઉણપના હિસાબે પોપટા ખાલી રહી જાય છે. અને બોરોન પાછું એક બીજું પણ કામ કરે છે. બોરોન એ કેલ્શિયમને સાથે હોય છે, મતલબમાં કેલ્શિયમને તે પહોંચાડવામાં પણ બોરોનનું એક મેઇન કામ છે. અને બોરોનની ઉણપના કારણે પણ ખેડૂત ભાઈઓ ઘણા ફૂલ ફાલ ખરી પડતા હશે. હવે બીજી વાત કરીએ તો ચણામાં પિસ્તાલીસ દિવસે એટલે કે લીલી ઈયળનો અત્યારે ઉપદ્રવ જોવા મળે છે. તમને બાજુમાં પણ દેખાતી છે લીલી ઈયળનો પણ ફોટોમાં તમને દેખાતું છે કે લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. તો આની માટે શું કરવું? તો ઓર્ગેનિક કરતા ખેડૂત ભાઈઓ હોય તો એની માટે પણ હું એક ઇન્ફોર્મેશન કરી કે ઓર્ગેનિક ભાઈઓ જે કરતા હોય તો એને બ્લુવેરિયા બાસિયાના જે આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સાવજ નામથી બેક્ટેરિયા આવે છે, તમે આનો પણ છંટકાવ કરો અને આ પ્યોર ઓર્ગેનિક બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. તમે જો આનો ઉપયોગ કરો તો તમને લોંગ ટાઈમે રિઝલ્ટ આનું સારું જોવા મળશે. તાત્કાલિક બીજી જે રાસાયણિક દવાની જેમ તાત્કાલિક રિઝલ્ટ નહીં મળે, પણ અઠવાડિયા પછી તમને એનું રિઝલ્ટ સારું જોવા મળશે. હવે બીજી વાત કરું ઓર્ગેનિક દવામાં તો એઝાડિરેક્ટિ પંદરસો પીપીએમ આવે છે. તમે આનો પણ પંપે પચીસ થી ત્રીસ એમએલ નાખીને તમે આનો ઉપયોગ કરી શકો, આનું પણ તમને રિઝલ્ટ સારું જોવા મળશે. હવે આપણે રાસાયણિક દવાની વાત કરીએ તો રાસાયણિક દવામાં આપણે emamectin benzoate one point nine ટકા એસજી ફોર્મ્યુલેશનમાં આવે છે. તમને એનો બતાવી દઉં કે ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તમે જે પંપે પંદરથી વીસ પંદરથી વીસ એમએલ નાખીને તમે આનો છંટકાવ કરી શકો તો પણ લીલી ઈયળનું મળી જશે. હવે બીજી વાત કરું તો તમારી એક જાણીતી પ્રોડક્ટ એટલે કે પોટલેમ એમાં બેન્ઝોઇટ પાંચ ટકા એસસી એસજી ફોર્મ્યુલેશનમાં આવે છે. તમે જો આનો ઉપયોગ કરો તો પણ લીલી ઈયળનો મરી જશે. તમે જોઈ શકો છો, ફોટામાં પણ બાજુમાં દેખાતું હશે તમને. આનો ઉપયોગ કરવાથી પણ લીલી ઈયળનો ઉપદ્રવ ઓછો થઈ જશે અથવા સાવ બંધ મરી જ જશે. હવે ત્રીજી વાત કરું તો તમે જાણીતી તમારી દવા એટલે કે ક્લોરીના ફોલ અઢાર પોઈન્ટ સાત ટકા, એટલે કે તમે જે કોરાઝનના નામથી ઉપયોગ કરો છો, તમે પણ આનો ઉપયોગ કરો તો તમને સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. આને પંપે પાંચ થી છ એમએલ નાખીને છંટકાવ કરવાથી તમારે સાવ ઈયળોનો પંદર દિવસ સુધી આવશે નહીં.
પણ ડુપ્લિકેટ ના હોવી જોઈએ ખેડૂત ભાઈ, આ એ જણાવી દઉં તમને, કારણ કે અત્યારે માર્કેટમાં ઘણી ડુપ્લિકેટ કોરાજન પણ વેચાય છે અને જોવા પણ મળે છે આપણને. તો પણ સારામાં સારી કંપનીની તમને મેં દવા જણાવી હતી, ઇમામેક્ટિન બેન્ઝોઇટ વન પોઈન્ટ નાઇન ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં પંપે વીસથી પચીસ એમએલ નાખીને તમારે એના પંદર લીટર પાણીમાં વીસથી પચીસ એમએલ નાખીને છંટકાવ કરો તો પણ એ મળી જશે. બીજું પોટલેમ ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી ફોર્મ્યુલેશનમાં પંપે દસ ગ્રામ નાખીને તમે આનો છંટકાવ કરો તો પણ એ એવું મરી જશે. અને બીજી તમે સૌથી જાણીતી દવા એટલે કે પોકલેમ, અલા સૌથી જાણીતી એટલે કે કોરાજન, એનો તમે પંપે પાંચથી છ એમએલ નાખીને છંટકાવ કરો તો પણ મળી જશે. પણ મેં કીધું એમ સારી કંપનીની દવા યુઝ કરવી પડશે.